હરણી બોટ કાંડ બાદ પણ તંત્રએ કોઈ બોધપાઠ ન લીધો. વડોદરા શહેર પાસે આવેલા કોટના બીચ પર આજે બે યુવાનો ડૂબી જતા મોતને ભેટ્યા હતા. હવે તંત્ર ઘટનાના કેટલા સમય બાદ જાગશે અને કાર્યવાહી કરશે તે જોવું રહ્યું.
વડોદરા પાસે આવેલો કોટના બીચ આજે બે યુવાનો માટે કાળ સાબિત થયો છે. આ ઘટનામાં બે યુવકોનું ડૂબી જવાના કારણે મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક માહિતી મુજબ જાણવા મળી રહ્યું છે. પાંચ મિત્રો કોટના બીચ પર નદીમાં નહાવા પડ્યા હતા, જે પૈકી બે ડૂબી જવાથી મૃત્યુ પામ્યા છે. સ્થાનિકો દ્વારા બંનેના મૃતદેહને રેસ્ક્યુ કરી લીધા હોવાનું જાણવા મળી રહ્યું છે. હરણી બોટ કાંડ બાદ પણ જળાશયોમાં લોકોની સુરક્ષા માટે કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવ્યાની સાબિતીનો આ એક કિસ્સો છે. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરા પાસે આવેલા કોટના બીચ પર આજે પાંચ મિત્રો 4 વાગ્યાના અરસામાં નહાવા પડ્યા હતા. તે પૈકી બે યુવાનોનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. આ ઘટનામાં યુવકોના નામ પટેલ જૈતુન ઇબ્રાહીમભાઈ ઉંમર 20 વર્ષ અને સોએબ ઇરફાન પઠાણ ઉંમર 19 વર્ષ હોવાનું જાણવા મળી રહ્યું છે. બંને તાંદલજા વિસ્તારના રહેવાસી હોવાનું સૂત્રોએ ઉમેર્યું છે. બંને યુવાનોના મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે, જ્યાં તેમના મૃતદેહનું પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવનાર હોવાનું જાણવા મળી રહ્યું છે.